deesa માં નગરપાલિકા દ્વારા ગટર સફાઈ. પુષ્પાંજલિ સોસાયટી નજીક ફૂટપાથ તૂટ્યું. શોપિંગનું ફૂટપાથ તૂટતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. પાલિકા દ્વારા ગટરનો સ્લેબ તોડવામાં આવ્યો. સ્લેબ તોડી સફાઈ કરવામાં આવી છે. સફાઈ બાદ સ્લેબનું સમારકામ ન કરાતા ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. સ્લેબનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
नगर पालिका द्वारा ये नाला साफ करने के लिए 8 मार्च को ये जेसीबी लाया था, जिसे साफ करने के लिए ये बाहर उठा दिया। फिर इस नाला को तोड़कर हमारा पूरा काम बंद कर दिया, जिससे हमें अंदर आने में जाने में परेशानी होती है। हमारा कस्टमर आता नहीं है और हमें धंधे में पूरी परेशानी होती है। इसलिए नगर पालिका द्वारा हमारे व्यक्तिगत परेशानी की जा रही है और किसी को परेशानी नहीं है, हमें व्यक्तिगत परेशानी है और व्यक्तिगत परेशान किया जा रहा है और टॉर्चर किया जा रहा है, हमारा धंधा बर्बाद किया जा रहा है। हमें पर डे 10-15 हज़ार का नुकसान हो रहा है।
અમારે આ નગરપાલિકાના કારણે તોડ્યું છે જેસીબી દ્વારા, તો એના કારણે અમારો ધંધો રોજગાર, મકાન ભાડું આ તે કઈ રીતે ભરવું, અમારે બધું મારા પગાર બગાર આ તે, અમે ગરીબ માણસો છીએ, પાછા ધંધા કરવા અહીંયા આવ્યા છીએ, તો અમારે કઈ રીતે બધું સેટિંગ કરવું આ તે, તો જેમ બને એમ વ્યવસ્થિત થોડું સમારકામ કરાવવા વિનંતી અમારી.
છેલ્લા કેટલા દિવસથી આ પ્રોબ્લેમ છે?
આ લગભગ 1-1.5 મહિનાથી પ્રોબ્લેમ છે મારો.
અને સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે થોડું વ્યવસ્થિત કરાવે, થોડો આવવા જવાનો રસ્તો કરે.